નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજે હું લઈને આવી છું GSRTC ગુજરાત રાજ્ય માર્ગ વ્યવહારમાં આ ભરતી આવી છે. ભુજ વિભાગમાં એપ્રેન્ટિસની ભરતી છે મિત્રો. કમ્પ્યુટર વિભાગમાં મોટર મિકેનિકલ વ્હીકલ છે, એમાં જરૂર છે. તો આજે હું લઈને આવી છું ગુજરાત રાજ્ય માર્ગ વ્યવહારની ભરતી લઈને આવી છું. તો જોઈએ આપણે, ચાલો સ્ટાર્ટ કરીએ છીએ આજનો વીડિયો. તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ભુજ વિભાગ એપ્રેન્ટિસ ભરતી સત્તર જૂન બે હજાર ચોવીસ માટે. એપ્રેન્ટિસ અધિનિયમ ઓગણીસો ને એકસાઠ નીચે દર્શાવેલ ટ્રેડ માટે નિગમ ભુજ વિભાગમાં તાલીમ મેળવવા માંગતા ઉમેદવારોએ અઢાર છ બે હજાર ચોવીસથી છવ્વીસ છ બે હજાર ચોવીસે ઓફિસના સમયે અગિયારથી ચૌદ સુધીમાં એસટી વિભાગ નિયામક કચેરી, પડદા બીટ, હનુમાન રોડ, સંસ્કારનગર, ભુજ, કચ્છ ખાતે રૂબરૂમાં રૂપિયા પાંચની કિંમતનું અરજીપત્રક મેળવી લેવા જણાવવામાં આવે છે. જેમાં ક્રમ નંબર એક, બે મર્યાદા અઢારથી અઠ્યાવીસ વર્ષ અને ક્રમ બે માં પાંચ, બેથી પાંચ માટે અઢારથી ત્રીસ વર્ષની ઉંમર. ભરતી સત્ર માટે ભરવાપાત્ર કુલ જગ્યાઓ છે એકસો ને દસ. મિત્રો, એકસો દસ જગ્યાઓ છે. તો જોઈએ કે શું કઈ કઈ છે અનુક્રમમાં જોઈએ તો પેલી જોઈએ તો કમ્પ્યુટર ઓપરેટરની, પ્રોગ્રામિંગ આસિસ્ટન્ટની છે, પછી મોટર મિકેનિકલ વ્હીકલની છે, પછી મિકેનિકલ ડીઝલની છે, પછી ઓટો ઇલેક્ટ્રિશિયનની છે અને વેલ્ડરની જગ્યા છે. ક્રમશઃ એકથી ચાર માટે શૈક્ષણિક લાયકાત જોઈએ તો આઈટીઆઈ પાસ અથવા ધોરણ દસ પાસ તેમજ ક્રમ નંબર પાંચ નવ પાસ ધોરણ ઉમેદવારો પણ અરજીપત્રક સંપૂર્ણ રીતે ભરી જરૂરી પ્રમાણપત્રોની ખરી નકલ છવ્વીસ છ બે હજાર ચોવીસના રોજ સાંજે અઢાર કલાક સુધીમાં ઉપરોક્ત સરનામે તમારે મોકલવાના રહેશે. ત્યારબાદ મળવાપાત્ર પામેલ અરજીપત્રકને ધ્યાનમાં લેવામાં આવશે નહીં, એટલે છવ્વીસ સુધીમાં તમારે મોકલી દેવાનું છે. તાલીમ દરમિયાન સ્ટાઇપેન્ડ સરકારશ્રીએ નક્કી કરેલ આઈટીઆઈ પાસ તેમજ ફ્રેશર ફ્રેશરના કિસ્સામાં લાગુ પડતા પગાર ધારાધોરણ પ્રમાણે ચૂકવવામાં આવશે. અરજીપત્ર સાથે બીડારની વિગતો, એક લિવિંગ સર્ટિફિકેટ, બીજું દસ બારની માર્કશીટ, ત્રીજું આઈટીઆઈની બધી પ્રમાણિત નકલ, પછી જાતિનો દાખલો, આધાર કાર્ડની નકલ, ઓનલાઈન પ્રી એપ્રેન્ટિસ પોર્ટલ માં રજીસ્ટ્રેશન કરી આધાર નંબર વેરીફાઈ કરી સો ટકા પ્રોફાઇલની નકલ અને અગાઉ અન્ય કોઈ સંસ્થામાં જે તે ટ્રેડમાં તાલીમ લીધેલ હોય તેવા ઉમેદવારો અરજીપાત્ર ભરવા નથી. સંસ્થામાં જે ટ્રેડમાં તાલીમ લીધેલ હોય તેવા ઉમેદવારોએ અરજીપત્રક ભરવો નહીં.
સંદેશ ન્યૂઝ, ભુજ, પંદર છ બે હજાર ચોવીસ. વિભાગીય કચેરી, એસટી, ભુજ. મિત્રો, એપ્રેન્ટિસની ભરતી આવી છે. જે વિદ્યાર્થી મિત્રોએ આઈટીઆઈ કરેલું છે તે આમાં ભરી શકે છે. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thank you, ધન્યવાદ.